ઓ હાલો, કંટાળી ગયો, થાસી ગયો અને આજ તો પૈસા લઈને આવ્યો, ડોહી ખુશ થઈ જાય. ડોહી, શું કર્યું?
હા. કોઈના બેહી છું.
આજ તો પૈસા લાવ્યો છું કોમથી.
કેટલા લાયા છો?
50,000 રૂપિયા લાવ્યો.
50,000 લાયા?
ઓ ભલે.
મારા રાય આ આલો પાડ્યો નવું લઈ આવું કાલ.
અરે કાલે લઈ આવજે કે નવું? પણ આપણો હોભળો કે આપણો આ સાપરામાં કોઈક નવું કરવાનું કરીએ, થોડું થોડું ભેગું કરીએ.
હા, પગ પગ દબાવું. હા. પેલા પગ દબાવું પછી.
હા દબાવ.
શું કરવાનું છે આપણને?
કોઈક ઘર બર કરીએ કે આપણે?
તે જો કે સરપંચ બાન જો.
સરપંચ પાસે જાઉં હું હમણાં અને કાગળ આલીને આવું. આ બધા લોકો ગામમાં ઘણો ઘર આવ્યો.
હા, હું શું કોમમાં આવશે તમારી?
ના, હું જઉં હમણાં કહું યુવાન. હો.
તે જોતા હું ખાવાનું બાન બનાવું.
હાલ હું હાલ ખાવાનું બનાવો, હું જઈને આવું. હો હાર હેડો.
હા, જલ્દી આવજો પાછા.
એ હા હા.
હા. આ ડોહો જોઉં છે કે શાના આવશે. આખી જિંદગી સાપરમ થઈ છે મારી તો. આ પૈસા લઈને આવે છે 50,000, ઘર પર બનાવતા નહીં. આવા એટલે ખબર પડશે સરપંચ હું કહીશ આવા.
લાલભા, ગોમમાં ઘણાનો ઘર પાસ કરી દીધો ને, આ પૈસા ઘણા બની ગયા છે.
હા, બોલો સરપંચ. બની ગયા છે.
લોટ રૂપિયો બની ગયો, વાત કરો તમે.
લગતા હાણા લૂંટવા રાખે થોડો થોડો.
લૂંટવાનું ચાલુ જ છે, હજી બીજો આવ્યો છે 30-40 ઘરે, એ પાસ કરાવી નહીં મહી મળશે ઘણા.
એવું?
હોવે.
કેટલા મળશે છે?
મળશે ખાજા, એ બધી મનમાં રાખવાનું, એ બધું કહેવાય ના, કેમ કે અત્યારે તો બેતોની કોણ હોય ખબર છે ને.
એવું એવું. હા
હોવે, એટલે કોઈ કહેવાય નહીં કોઈ.
હા કિશબા સરપંચ, શું કરો છો?
હા બોલો કોંતીભા. કોઈ નહીં, શું કરીએ?
લાલબા મજામાં?
હા,
બેહો બેહો, ચા આવીને બેજો બા. બોલો,
તો હાલું મારા ઘરનું ફોર્મ ભરી તો હજી કોઈ આવ્યું નહીં.
ચોકન પડી તું?
મારા પાસે તો ભરાયું છે યાર.
એવું છે વળી?
તાણ
મારું યાદ નહીં કોઈ યાર. પણ
બધાનો ગામમાં મારે એકલા ના આવ્યું.
તમારે તો પેલ સાઈડ છે એ ઘર કે?
ઓહ.
એ તો સારું ના આવે તમારે યાર ઘર.
સેમ
ના, તમારે ઘર ના મળે યાર તમને તો.
સેમ પણ
મોટું છે ઘર લેવાનું.
યાર અમે તો ફોર્મ ભર્યું તું કે ઘર મળશે મળશે કરીને અમે તો ભર્યું.
કાને કીધું તમને ઘર મળશે એવું?
આ ગામમાં બધા વાતો કરતો હતો કે
ગોમમાં તો કદાચ ગોમમાં જવાનું હોય, મારા પાસે આવું છે.
પણ સરપંચ તમે છો ને.
ના મળે તમને ઘર, તમારું મોટું છે ઘર લેવાનું. મળતું હોય તમને ઘર.
હાર હેડો, વાંધો નહીં.
જો હેડો જો ઈ તાણી ઘર લેવા આવ્યા મોટા.
હાર હેડો.
મફત મળે છે ઘર? રૂપિયા જોવું મફત ઘર આવું છે કે? હા આયા આવા ના આવા.
ઘર લેવા આવ્યા હતા.
તાણ હાનો ઘર કાઢ્યા છે?
ચાલે ના બાપા ઘર ઘર
હાનું ઘર મફત મળે છે? રૂપિયા જોવું એ તો રૂપિયા ખવડાવવા પડે સરપંચને.
એમાં અડધું આપણે કાવલ લઈ લેવાનું બધો.
આ તો કોણથી કાર્ય તને ખબર નહીં.
ચેમ
આ રૂપિયો ના હાલ.
ચેમ ના લે?
હાલ તો હ રૂપિયો એ ના હાલ.
ના લે.
આ તો મેઠામાં મેઠો છે.
તાણ તું ઓળખતો નહીં હજી.
હાળું સરપંચે ઘરનું ના પાડી છે તો હે શું જઈ?
હા, આ શાક બનાવું છું.
હાળું સરપંચ તો શું કીધું ખબર છે?
હા,
કે હાળું તમારે તો ઘર આવતું હ.
સામને આવે તે
તો આ સરપંચ તો એવું કીધું મને,
કોઈ કરવું પડે સરપંચનું.
મારા ભાઈબંધ મગુ પાસે એ જવું પડશે મારે.
તે હાલ જો તમે ઘરનું કોઈ કરો.
હાર હું જવું હમણાં હો. તું રોટલા બનાવી એટલે હું જઈને આવું હો.
આખી જિંદગી સરપંચ કરવાનો.
હા મહેમાન, તમે તાન કેસરપુરાના બહુ અગુતા તમારે તાન.
કેસરપુરાના. વાહ હવે મારા હારી થાય છે.
અમને તો સારું કીધું જ નહીં તાન. અમને લગામાં નતા બોલાયા ને.
અરે ભાઈબંધ ભાઈબંધ મજામ?
બોલા એકદમ ખવા પોણે મજા જલસા પોણે.
પેલો સરપંચ શું કહે છે ખબર છે?
શું કહે છે?
કે તમારે તો ઘર ના મળે.
ચમ ના મળે એટલે શું છે?
શી ખબર, હું તો ફોરમ ભરેલું છે.
આ ધાબુ નહીં બનાવી ભાઈ બંદે,
હે જો તાન મારે ગાજી ઓવે કાગળો કોક કરજો.
એવું છે, જવું પડશે. હેડો તાર, આજે સરપંચ નો વાત હેડો.
હેલો હેલો
ઘર ના છે માલ. હેડો, હું આવું મહેમાન હો.
હા સાહેબ.
ના કોંતીબાન તો કાઢ્યા છે ને તે વર્તા આવું જ નહીં.
જીવન તો જબ્બર રીસ આવી શું પણ તાણ.
હોકસ હરી તે તાણ.
હું સરપંચ સાહેબ,
હાવ બોલો શાંતિ
હું લાલબા,
હા મગુબા.
બોલો.
એટલે શું છે તમારા, શું છે શેમ ઘર બર આપવા ના પાડો છો? એટલે
ના મળે એટલે ના મળે વળી છે, ના મળે વળી છે.
શેમ ના મળે? એટલે
યોનો મૂઠો છે આ જોજો, મોઢું છે યોનું નહીં જ દેતા ને.
શેમ મૂઢો નહીં એમ? તમારા કાશંડા જેવા મૂઢો ને મારા ભાઈ બંને કહેતા મૂઢો નહીં એટલે હું સમજો છો?
અરે ના મળે ઘર ના રે, જા થાય એ કરી લેજે જાહેર ઉપર.
ના મળે મગા ખુરશી ગણવી પડશે હો.
અરે તમે ગણી લેજો જો હેડો, જે થાય એ કરી લે જા તું તાર.
એવું છે ને? આવતા વર નહીં, આ ઉનત વર તારી
અરે જોઈ લેવું જે થાય જા જતો રે.
શીરા પર છે આવડા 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 આવડા.
અરે હો પડતા શીરા ઘણા રૂપિયા લોટ, રૂપિયો લોટ દવાખાને જતો રે.
આ આવજો તને વાટ મારો. હે તને
આવજો હેડો
હા તું જતો રે ને.
સરપંચ બનાવું તને ના આવા સરપંચ આવા તને સરપંચ બનાવું પણ હું કમ છું
અરે હું બનાવતો હતું સરપંચ, તું હું મોટી તોપસું મોટી તાણે.
જોઈ લેજે તાર. આવા વાયરો લઈને ફરે ને તું નેસું પડે અને પડે.
અરે હો પડતો તું જોઈ લે હવે ને કર તું.
હાર તાર હેડ લે, હું સરપંચ બનવા હેડ તારો હેડ. ચિંતા ના કરતો, ચૂંટણી આ જ મહિનામાં આવે ને આ જ મહિનામાં તને જીતાડું. પેલા બે આપણા ભાઈબંધ છે બે, અને એ બધા વાત તારા મોં લાવો ને ઇસ્લામ તો તું જો ખાલી હું હાલત કરું છું, આમ તળિયો સાફ કરીને ખવડાવું. તું ચિંતા ના કરો હેડ તાર.
હેડો.
સર શું કરશું આવડો આફર તો?
કોઈ નહીં, આપણે મગુબાન જીતાડશું, બીજું શું કરશું?
હવ આફર તો એ ફોર્મ ભરવાના જ પાછા.
તાણે હા, એ જ તો.
ઓળખો છો
હા હા,
હા મગુબા, આવો આવો.
મારા ભાઈ બનશે.
હા કોતીબા આવો.
આવો.
આવો આવો.
અને આપણે હું લઈને આવ્યો છું, પ્રસ્તાવ લઈને આવ્યો પાછું.
હા બોલો.
ભાઈ બંધી રાખ્યું ને આટલું કામ કરવું જ પડશે પાછું.
હા બોલો ને, તમારે શું ના શક્યો?
મારા ભાઈબંધને ઘર નહીં હાલ્યું અને કે
ભાઈ મારા
શેમ ના હાલે પણ
કીધું મૂઢો નહીં યાર, આ આટલું થોડું મોઢું તો આવું કહેવાનું
એવું ના ચાલે ને, બધાને હરખું રાખવું પડે.
તાર. બસ
ના ના, અમે સરપંચમાં સળી ગયા છે, અમે એવાને કાઢવા પડશે.
ભાઈ તમારા વાહનો વટ મને આવવાના પાવડો અને તમારો
હા,
હા આ બધા
પાવડો.
કશો વાંધો નહીં.
કોંતીબા બને આ ફરાડો ને એને ખબર પડે.
ઘેર ઘેર ત્રણ ચક્કર લે મેં લાવશી, ગરમ પાણી ઠંડુ પાણી, એક ચકલી પાણી નહીં આવે.
હવ
શેમ ના આવે?
ના ના, એ એમની
એ બે જ રાખવી પડે ને, પોણી આવે એ જ રાખવી પડે.
એક વાર મેં છે
પેલી બંધ થઈ જાય, પેલામાં જોઈન્ટ કરી દેવાનું એટલે એમાં આવે.
ભાઈ એમ ચાલે.
એ બધું છે આપણું બરાબર છે. ચક્કર તમે કેમ એક આવશું પણ જીતાવાના શું કીધું?
હા, ફાઇનલ
ફાઇનલ
ફાઇનલ ને
ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ, અમારા 2 કરોડ વોટ આવી જશે,
હાથ મિલે દેતા
હા
ચિંતા નહીં કરો, સરપંચ બની ગયા તમે આફર.
સરપંચ બની ગયા તમે.
હા
હા
ચલો તો અમે જઈએ, મેં તો
હા
અમે જોઈએ.
હા હા હા,
બેનર બેનર સપાઈને આવીએ.
હા, સપાઈ દો.
આફર તો સરપંચ
સરપંચ, કાલ તો હાલ ચૂંટણી હશે ને કોઈ ભેગું થવાય આવ્યું નહીં આપણે.
હમ હા, હું કોમ કાઠું કરી જાય. મને તો જોમફળ કે ને કંટાળો આવે હારું, કોઈ ગોમમાંય ભેગું થવા જ ના આવ્યું આ ફર તો. હું તો
હા, આપણે તો કોંતીબા સરપંચ બની જાય એવું લાગે ખરું.
હારું વાત સાચી. પેલો મગલા હા જે ઊંચા બા આપણે બોલતો જ બોલી જાય છીએ, પણ લોસાના માર સારું ને કે હા જોમફળાઈ મને તો કડવો લાગે છે.
કાઠું થયું છે કે આપણે તો
હું તો તાણ હું
કડવો લાગ્યું, કાઠું કર્યું તને.
કરશું હારું?
અમે જ્યાં તા ને આપણે તો
હા, પણ આપણું પટ્ટું કટતાન થઈ ગયું લાગે છે,
અમે બેડા કાઠા કરો હતા ને આપણે હેડો,
એવું લાગે છે સારું.
એવું લાગે છે ને, નક્કી ફાઇનલ છે.
હોવે, હા, કોનથી કાર્ય ઘર હાલી દીધું હોત તો સારું હતું હારું.
જાણે અમે કીધું તો હાલજો થોડું, હાલ દીધું હોત તો તાન બાપડા.
હા, અમે જે થયું એ થયું, તાણ શું કરીએ તાણ કયો
હા.
કાઠું કરી શકે?
હું કહું છું, આ તો ચૂંટણી ના કા તે આપણે હાથ રાખવી પડશે.
હા હા હે નહીં.
વોટની નહીં કરાવવા પડે બધા પાન રહી.
ઓવા.
એટલે તમને તો અંદર નહીં ચાલે, પણ હું અંદર જાઉં કમે હાથ રાખું.
હા હા, હેડો.
હવે તાન બીજો ભાગ આવશે અને તમે જોજો ચૂંટણીમાં કોણ જીતે, ચૂંટણીનું હું થયું, કિશુભાનું હું થયું, કિશુભા હારે છે, કોંતીભા હારે છે, એ જોવા માટે બીજો ભાગ 3 દાડા શેડી આવશે. વરસાદની
ચૂંટણી તો હું જ જીતે, વરસાદની જેમ વાર જોજો.
ચૂંટણી તો હું જ જીતે, હું જીતે.
કોણ કેવું જીતતો હું જીતે.
એ બીજા ભાગમાં ખબર પડશે.
લે હાલો. હા, બીજા ભાગમાં જોઈ લેજો, બીજા ભાગમાં વાટ જોજો, સબસ્ક્રાઇબ કરો.
હા હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.